નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલમાં અને આજે આપણે બનાવીશું મહાશિવરાત્રી સ્પેશિયલ શક્કરિયાની ખીર. આ ખીર ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે અને બનાવવામાં પણ ખૂબ આસાન હોય છે. તો બનાવવાનું સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે સામગ્રી જોઈ લઈશું. અહીં સૌપ્રથમ આપણે 1 લીટર જેટલું દૂધ લીધું છે. 300 ગ્રામ જેટલા બાફીને શક્કરિયા લીધા છે. થોડો ઇલાયચી પાવડર, થોડું કેસર, થોડા ડ્રાય ફ્રૂટ્સ અને 3 ચમચી જેટલી ખાંડ લીધી છે. તો હવે આપણે સ્ટવ પર આપણા દૂધને ગરમ થવા મૂકીશું. દૂધને આ રીતે હલાવતા હલાવતા ગરમ કરીશું. તો આપણું દૂધ ગરમ થાય છે ત્યાં સુધી આપણે આપણા બાફેલા શક્કરિયાને છોલીને છીણી લઈશું અને સૌપ્રથમ આ રીતે એની ઉપરની છાલ કાઢી લઈશું. તો આપણા બાફેલા શક્કરિયા સારી રીતે છોલી લીધા છે, તો એને એક છીણી વડે છીણી લઈશું. તો મિત્રો, અહીં આપણા બધા જ શક્કરિયા સારી રીતે આપણે છીણી લીધા છે. તો આ બાજુ આપણું દૂધ પણ સારી રીતે ઉકળી ગયું છે અને જાડું થવા માંડ્યું છે. તો એની અંદર આપણે આપણા છીણેલા શક્કરિયા નાખી દઈશું. હવે એને સારી રીતે મિક્સ કરતા જઈશું અને ઉકાળતા જઈશું. શક્કરિયા સારી રીતે મિક્સ થઈ ગયા છે, તો એમાં આપણી 3 ચમચી જેટલી ખાંડ નાખી દઈશું. શક્કરિયા આમ પણ ગળ્યા હોય છે, તો તમે તમારા હિસાબે ખાંડ નાખી શકો છો. ત્યારબાદ એમાં આપણું થોડું કેસર નાખી દઈશું અને એમાં તો આપણો એલાયચી પાવડર નાખી દઈશું. એલાયચી અને કેસર સારી રીતે દૂધમાં મિક્સ થઈ ગયા છે. તો હવે એમાં આપણી બદામની કતરણ પણ નાખી દઈશું.
અને હવે આપણે આ મિશ્રણને લગાતાર આ રીતે હલાવતા જઈને ઉકાળવાનું છે. તો મિત્રો, આપણે લગભગ 5 મિનિટ જેટલું આપણી ખીરને હલાવીને સતત ઉકાળી છે અને તમે જોઈ શકો છો આપણી ખીર એકદમ જાડી થવા માંડી છે અને શક્કરિયા અને બીજી બધી સામગ્રી અંદર સારી રીતે ઓગળી ગઈ છે. એનો મતલબ કે આપણી ખીર હવે તૈયાર થઈ ગઈ છે. તો એને આપણે સ્ટવ પરથી ઉતારી લઈશું. આ ખીર જેમ જેમ ઠંડી થશે તેમ હજુ વધારે જાડી થશે. તો મિત્રો, આપણી ખીર ઠંડી પડી ગઈ છે, તો એને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. અને છેલ્લે એને થોડી બદામથી ગાર્નિશ કરી લઈશું.